18 વર્ષના મોહનદાસ ઇંગ્લેન્ડ ભણવા જાય છે ત્યારે તેઓ પહેલીવાર દરિયાઈ મુસાફરી કરે છે. આ મુસાફરી દરમિયાન ઉલટી થાય, ચક્કર આવે, બીમાર પડાય એવી અનેક વાતોનો ડર બતાવી આસપાસના લોકોએ મોહનને ખૂબ ચેતવ્યો હતો. જોકે મોહનને દરિયો તો ન નડ્યો, પણ તેના મનમાં ત્રણ બાબતોની મૂંઝવણ રહી, જેના કારણે જહાજમાં પોતાની ઓરડીમાંથી તે બહાર જ ન નીકળતો. 18 દિવસની લાંબી સફર મોહનને ભારે સંકોચ, ડર અને મૂંઝવણ વચ્ચે વિતાવી. મોહનથી મહાત્મા શ્રેણીમાં આજે વાત યુવાન મોહનની ઇંગ્લેન્ડ પહોંચ્યા પહેલાં એ ત્રણ મૂંઝવણો વિશેની, જેણે મોહનને મધદરિયે બાનમાં લીધો હતો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
હું છું Kiran Kapure અને તમે જોઈ રહ્યા છો navajivan news. પત્નીના ઘરેણાં વેચી અને મસ્ત મોટું દેવું કરી યુવાન મોહન ઇંગ્લેન્ડ ભણવા જહાજમાં બેસી રવાના થાય છે. ઇંગ્લેન્ડ જતા પહેલાં વેઠેલી અપાર મુશ્કેલીઓ વચ્ચે મોહન છેલ્લે નાત બહાર થવાનો મોટો ફટકો પણ એમ વિચારી સહન કરી લે છે કે એકવાર જહાજમાં બેસીશ પછી બધું સારું થશે. મોહનની આ મોટી ભૂલ હતી. જહાજમાં બેસતા જ મોહનને અંદાજો આવી ગયો કે તેની ખરી મુશ્કેલીઓ તો હવે શરૂ થાય છે. જહાજમાં બે મુસાફરોને બાદ કરતા તમામ ઇંગ્લેન્ડવાસી હતા, જેઓની ખાણીપીણી, રહેણીકરણી અને ભાષા બધું જ અલગ હતું. તેનો મોહનને મૂંઝારો થવા લાગ્યો. અંગ્રેજો જે ત્રણ બાબતોમાં પાવરધા હતા એ અંગ્રેજી ભાષા, બેબાક રીતે બોલવું અને માંસ મદિરાથી મોહન દૂર રહેતો. અંગ્રેજોની છટાદાર અંગ્રેજી સાંભળી મોહન થોથવાયો. મોહન હાઈસ્કૂલમાં હતો ત્યારે પણ તેનું અંગ્રેજી સાવ કાચું હતું. કેટલ જેવા અંગ્રેજી સ્પેલિંગ લખવામાં પણ તેની ભૂલ થઈ હતી. અંગ્રેજી લખવામાં અને વાંચવામાં સમસ્યા હોય ત્યાં મોહન અંગ્રેજીમાં વાતચીત કેવી રીતે કરે? અંગ્રેજીનો ભય એ તેની સૌથી મોટી મૂંઝવણ બની. જહાજ પરના અન્ય બે હિન્દુસ્તાની મુસાફરો સંકોચ વિના છટાદાર અંગ્રેજીમાં વાત કરતા હતા. તેમાંથી એક ત્રંબકરાય મજુમદાર નામના મુસાફરે તો મોહનને સમજાવ્યો પણ ખરો કે શરૂઆતમાં તને ડર લાગશે, પરંતુ એકવાર બોલવાનું શરૂ કરીશ પછી અંગ્રેજીનો હાઉ ઓછો થશે. મજમુદારની સમજાવટ છતાં મોહન અંગ્રેજો સાથે ખુલીને ન બોલ્યો. અંગ્રેજી ભાષા ન આવડવાની તેની મર્યાદા તો હતી જ, પરંતુ મોહનનો શરમાળ સ્વભાવ પણ તે માટે જવાબદાર હતો. તેનો શરમાળ સ્વભાવ મોહનને સ્કૂલ વખતથી નડતો રહ્યો. શરમાળ હોવાના કારણે જ મોહનના વધુ મિત્રો નહોતા. ઇંગ્લેન્ડ જતા અગાઉ યોજાયેલા વિદાય સમારોહમાં પણ મોહન બે વાક્યો બોલી નહોતો શક્યો. મોહન બોલવા ઊભો થયો ત્યારે લોકોને જોઈને તેનું શરીર ધ્રુજવા લાગ્યું હતું.
જહાજ પર આ સ્વભાવ તેને ખૂબ ભારે પડ્યો. આખો દિવસ તે પોતાની કોટડીમાં રહેતો. જહાજની ડેક પર કોઈ ન હોય ત્યારે જ તે બહાર નીકળતો. કોઈની સાથે વાતચીત કરવા જતાં જીભ ઉપડે નહીં. વળી મોહનને કાંટા ચમચીથી ખાવાનું પણ આવડતું નહોતું, એટલે આ રીતભાત ન આવડવાના કારણે પણ તે બધાથી અળગો રહેતો. ભાષા પછીની સૌથી મોટી મૂંઝવણ આહારની હતી. માતા પાસે દારૂ અને માંસાહાર ન કરવાની મોહને પ્રતિજ્ઞા લીધી હતી. જહાજ પર માંસાહાર જ મળે એટલે મોહન પોતાની પાસે લાવેલો નાસ્તો જ ખાઈને ચલાવે. સૌએ મોહનને સમજાવ્યો કે ઇંગ્લેન્ડનું વાતાવરણ ઠંડુ છે એટલે દારૂ અને માંસ તારે લેવા પડશે, પરંતુ પોતાની પ્રતિજ્ઞા માટે તે કટિબદ્ધ હતો. માંસાહાર ન કરવાની પ્રતિજ્ઞાએ ઇંગ્લેન્ડ પહોંચ્યા પછી પણ મોહનને ભારે મુશ્કેલીમાં મૂક્યો. દિવસો સુધી માત્ર ડબલ રોટી અને ઘેંસ ખાઈને મોહને ચલાવ્યું. આખરે એકાદ માસ પછી મોહનને લંડનમાં વેજીટેરિયન રેસ્ટોરાં મળી અને 30એક દિવસના લાંબા અંતરાલ બાદ મોહને પેટ ભરીને ખાધું. જેમ માંસાહારની સમસ્યાનો ઉકેલ મોહને શોધ્યો તેમ ઇંગ્લેન્ડ પહોંચ્યા બાદ મોહને પોતાના શરમાળ સ્વભાવ અને અંગ્રેજી ભાષાની મર્યાદા દૂર કરવાના પણ પ્રયત્નો કર્યા. અનેક પ્રયોગો અને સંઘર્ષો બાદ મોહને ધીરે ધીરે પોતાની આ મર્યાદાઓ અને ડર પર વિજય પ્રાપ્ત કર્યો. મર્યાદાઓ સામે અડીખમ ઝઝૂમીને તેને પરાસ્ત કરવાનો મોહનનો સ્વભાવ મહાત્મા બનવાની સફરનો છેવટ લગીનો સાથીદાર બની રહ્યો હતો. આ પ્રકારની સ્ટોરીઝ માટે Navajivan News જોતા રહો અને નવજીવન ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.